મિત્રો, તમે જોઈ શકો છો, જો ભારે વરસાદના કારણે
પાણી આવી ચૂક્યું છે.
આ જો મિત્રો, હોરા પડશે લાગે છે એવું.
લાગે છે એવું. આ ભાઈ હોરે આવી.
આ ભાઈ હોરા આવશે એવું લાગે છે, પણ અવાય નહીં. પણ તેમને તોય ખબર નથી પડતી કે હોરા અવાય કે ન અવાય. જો તોય હાલ્યા આવે છે, એમે ના પાડવી તોય હાલ્યા આવે છે. ભાઈ, ફૂલણ છે અમારે, સપલા હાથમાં લઈ લો. વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડી રહ્યો છે મિત્રો. આજે 24 તારીખ છે ને તમે જોઈ શકો છો. જો જો લથડ્યા, જો લથડ્યા ભાઈ. પણ તેમને ખબર નથી પડતી આવી કે આમાં અવાય કે ન અવાય. શેડિયા આવશો, ધ્યાન રાખજો. એટલે શેડિયા ઉડાડમાં પાણી, શેડિયા આવવાની શક્યતા ફૂલ. આજે 24 તારીખે આમ જો પાણી વધારો થઈ રહ્યો છે, ધ્યાન રાખજો મિત્રો. તમારે નહીં પણ અમારે ધ્યાન રાખવાનું છે.